અંકલેશ્વર શહેરના ચૌટા બજારમાં પાલિકાએ રોડ બનાવ્યો કે માત્ર ડામર પાથર્યો તેવા સવાલ ઊભા થયા છે. અડધી રાત્રે અચાનક જ રોડ બનાવવાની કામગીરી એ શંકાના ડાયરામાં આવી છે. સવારે રોડ જોતા રોડની સાઈડ પર કોઈ લેવલ જ નહીં, તો અડધા ઇંચનો પણ ડામરનો થર નહીં. પાલિકાનો વિકાસ ગાંડો બન્યો હોય તેમ બસ જ્યાં જુઓ ત્યાં એક સાથે એક સાથે રોડની જ કામગીરીને લઈ શહેરીજનોએ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અંકલેશ્વર શહેરના ચૌટા બજારમાં પાલિકા રોડ બનાવ્યો કે માત્ર ડામર પાથર્યો તેવા સવાલ ઊભા થયા છે. અડધી રાતે અચાનક જ રોડ બનાવવાની કામગીરી શંકાના ડાયરામાં આવી છે. સવારે રોડ જોતા રોડની સાઈડ પર કોઈ લેવલ નહીં, તો અડધા ઇંચનો પણ ડામરનો થર નહીં. પાલિકાનો વિકાસ ગાંડો બન્યો હોય તેમ બસ જ્યાં જુઓ ત્યાં એક સાથે રોડની કામગીરીને લઈ શહેરીજનોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એક તરફ શહેરના મુખ્ય રાજમાર્ગની કામગીરી દિવસ દરમિયાન જ કરવામાં આવી રહી છે, તો બીજી તરફ રાત્રિના અંધારામાં રોડ બનાવી દેવામાં આવતા સવાલ ઊભા થયા છે. શહેરના ચૌટા બજારમાં નીલકંઠ મહાદેવ મંદિરથી શહેર એ ડિવિઝન પોલીસ મથક સુધી ગત રાત્રિના ડામર માર્ગની કામગીરી કરવામાં આવી હતી. રાત્રિના અગિયાર વાગ્યા બાદ શરૂ કરવામાં આવેલ કામગીરીમાં કોઈ ઇજનેર હાજર હતો કે કેમ તેવા સવાલ ઉઠ્યા છે, જે પાછળનું કારણ રોડની ગુણવત્તા છે. આડેધડ રોડ પર ડામર પાથરી દેવામાં આવ્યો છે. રોડના લોકોના ઓટલા સુધી ડામર પાથરી દીધો હતો, પણ રોલર જ ન ફેરવ્યું હતું. એનાથી ઉલટું નીલકંઠ મંદિર પાસે તો જાણે ડામરની પાતળી ચાદર માંડ અડધો ઇંચની પાથરી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા હતા. અડધી રાતના અંધારામાં થયેલા આ રોડની કામની ગુણવત્તા તો ઠીક, પણ સ્થાનિકો ડામર પર લગાવેલી કરવા રોડ રોલર કિનારા સુધી ફેરવવાની વાત કરતા રોલર ત્યાં સુધી ન જાય તેવા ઉડાઉ જવાબ સ્થળ પર ના રોડના ઇજારદાર દ્વારા આપવામાં આવ્યા હતા, જેને લઈ સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો હતો. જ્યાં રોડ બન્યો ત્યાં દિવસ દરમિયાન ઓછી અવરજવર હોય ત્યારે દિવસના કેમ રોડનું કામ ન કરવામાં આવ્યું તેવા સવાલ ઉઠી રહ્યા છે. તો એ ડિવિઝન પોલીસ મથક પાસે તો થીંગડા જ મારી દેવામાં આવ્યા છે. જ્યારે રોડની કામગીરી માટે દિવસ દરમિયાન પંચાયતી વોર્ડ સુધી બ્રશિંગ કરાયું હતું, જે પણ એક સવાલ ઊભો થયો હતો. જો રોડ રાત્રે જ બનાવવો હતો તો દિવસના રોડ પર બ્રશિંગ કામગીરી સવારે કેમ કરવામાં આવી હતી? અત્રે ઉલ્લેખનીય છે કે ટૂંક સમયમાં પાલિકાની ચૂંટણી આવી રહી છે, ત્યારે અચાનક જ થયેલી પાલિકાની વિકાસની ગાડી અચાનક પૂરપાટ દોડવા લાગી છે અને બસ જ્યાં જુઓ ત્યાં રોડની જ કામગીરી જોવા મળી રહી છે. આડેધડ ખોદકામ સાથે બધા જ જનઉપયોગી માર્ગ પર કામગીરી કરવામાં આવતા આ વોટ બેંક સાચવવા કે પછી ચુનાવી વિકાસ થઈ રહ્યો છે તેવા સવાલ સાથે ચર્ચાનો વિષય બન્યો.